નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે જોયું હતું કે અપૂર્ણાંકનો સરવાળો. આ લેક્ચરમાં આપણે જોઈશું અપૂર્ણાંકની બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. બરાબર છે? એકવાર જો તમે ભૂલી ગયા હોય તો હું તમને જણાવી દઉં કે અપૂર્ણાંક કોને કહેવાશે. તો અપૂર્ણાંક એ કોઈ પદાર્થનો જથ્થો, બરાબર છે, અથવા તો કોઈ પદાર્થનો કેટલામો ભાગ છે તે દર્શાવતું હોય તો તેને અપૂર્ણાંક આપણે કહીએ છીએ. બરાબર છે? અપૂર્ણાંક બેટા અંશ અને છેદમાં લખાશે. બરાબર છે? જે ઉપર હશે એને કહેવાશે અંશ, બરાબર, નીચે જે હશે એને કહેવાશે છેદ. બરાબર છે? એટલે આવા કોઈ ભાગ લખીએ આપણે, આ એકનો ચાર ભાગ છે, બરાબર છે? તો આવી રીતના કોઈ સંખ્યા આપણે દર્શાવીએ છીએ તો તેને આપણે અપૂર્ણાંક કહેતા હોઈએ છીએ. તો ગયા લેક્ચરમાં આપણે અપૂર્ણાંકનો સરવાળો જોઈ ગયા, જેમાં આપણે છેદ સરખા કરીને અપૂર્ણાંકના સરવાળા કર્યા હતા અને જેમાં આપણે લસાનો ઉપયોગ કર્યો હતો. અત્યારે આપણે જોવાનું છે અપૂર્ણાંકની બાદબાકી. તો હું તમને એક એક્ઝામ્પલ આપું અપૂર્ણાંકના બાદબાકીમાં. 6/8 10/12, બરાબર છે? આ કોઈ અપૂર્ણાંકની બાદબાકી છે. તો હવે આ બાદબાકીમાં આપણે શું કરવાનું છે કે આ ભાગને કહેવાશે અંશ, જે 6 અને 10 છે એને આપણે કહીશું અંશ, અને જે નીચે છે 8 અને 12 એને આપણે કહીશું છેદ. બરોબર છે? તો અપૂર્ણાંકના સરવાળામાં આપણે છેદ સરખા કર્યા હતા. બરોબર છે? અહીંયા તમે ગુણાકાર બી કરો ને તો ગુણાકારની શોર્ટકટ રીત પ્રમાણે પણ તમે કરી શકો છો, પણ આપણે પ્રોપર રીત એની જોવી હોય તો આપણે છેદ સરખા કરવા પડે, જેમાં આપણે લસાનો ઉપયોગ કરવો પડે. લસા કઈ રીતના મળશે? 8 અને 12ના અવયવ પાડીશું ત્યારે આપણને મળશે. બરોબર છે? તો 8 અને 12ના લસા થશે. લસા કાઢતા ના આવડતું હોય તો જો એ 8 છે, અહીંયા 12 છે, બરોબર છે? અહીંયા 8 છે, અહીંયા 12 છે. હવે જ્યારે બી તમે લોકો લસા કાઢો છો તો લસા કાઢતી વખતે તમારે લોકોએ અવિભાજ્ય સંખ્યાઓ લેવાની છે. જેમ કે અવિભાજ્ય સંખ્યાઓ 2, 3, 5, 7, 11, 13, 17, બરોબર છે? આવી ઘણી બધી અવિભાજ્ય સંખ્યાઓ છે. અવિભાજ્ય સંખ્યાઓ એટલે કે જે સંખ્યાને માત્ર માત્ર બે અવયવ હોય, એક સંખ્યા પોતે અને એક એક, બરોબર છે? એક સંખ્યા પોતે અને આ દરેક સંખ્યાનો તમે ભાગ ચલાવશો તો આ સંખ્યા પોતે પોતાનો ભાગ ચલાવી શકશે કાં તો એક દ્વારા એનો ભાગ ચાલશે. બરોબર છે? તો અહીંયા આપણે પહેલા બે વડે ભાગ ચલાવીએ તો અહીંયા 2 ચોક 8, 2 છંગ 12, 2 ચોક 8, 2 છંગ 12. હજી બે વડે ભાગ ચલાવીએ તો અહીંયા 2 આવશે, અહીંયા 3 આવશે. હજી બીજો અહીંયા બે વડે ભાગ નહીં ચાલે, પણ અહીંયા બે વડે ભાગ ચાલશે, એટલે હજી આપણે બે વડે ભાગ ચલાવીશું. 2 એકા 2. 3 વડે ભાગ નહીં ચાલે એટલે 3 ને એવા ને એવા જ મૂકવાના.
હવે 2 વડે ભાગ ક્યાંય ના ચાલે, એટલે આપણે 3 લઈશું. તો 3 વડે ભાગ કરીશું તો આ એક તો એક જ આવશે, પણ 3 એકા 3. છેલ્લે તમારે ડબલ સંખ્યા હોય તો 1 1 આવી જવું જોઈએ, બરાબર છે? હવે જે આ બાજુના જે થયા ને એલ આકાર જેને કહેવાય, અવયવ કયા આકારે લખાય તો એલ આકારે લખાય. તો આ જે થયા ને એનો તમારે ગુણાકાર કરવાનો છે. તો લસા થશે તમારો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. એક લખવું હોય તો તમે લખી શકો. 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24. લસા કેટલો આવ્યો આપણી જોડે? 24 આવ્યો, બરોબર છે? 8 અને 12 નો સામાન્ય અવયવ કેટલો આવ્યો? 24 આવ્યો, એટલે કે લસા એનો 24 આવ્યો. હવે આપણે શું કરવાનું છે? આ જે સંખ્યા છે 8 અને 12, ત્યાં 24 થવા જોઈએ, બરોબર છે? ત્યાં આપણે 24 થવા જોઈએ, તો આપણે ત્યાં પ્રયાસ કરીશું 24 કરવાનો. તો 8, હવે 8ના ઘડિયામાં જે લસા આવ્યો ને એટલે 8ના ઘડિયામાં 24 આવતો જ હશે. તો 8 તરી 24 એવું થાય ને, 8 તરી 24 એટલે 3. હવે એક નિયમ છે કે જે સંખ્યાને તમે છેદમાં ગુણો છો એ જ સંખ્યાને તમારે અંશમાં પણ ગુણવાની, એટલે મેં ઉપર બી 3 લખી દીધા. 12ના ઘડિયામાં 24 ક્યાં આવે છે ભાઈ? તો 12ના ઘડિયામાં 24 આવે છે, 12 દુ 24. ઉપર શું છે? અંશમાં 10 છે. નીચે મેં છેદમાં 2 વડે ગુણ્યા તો ઉપર બી હું 2 વડે ગુણીશ, એટલે થશે. હવે તમારે સિમ્પલ ગુણાકાર કરી નાખવાના છે. 6 તરી 18, ફરી માઇનસ હતા એટલે એ આવશે માઇનસ. 6 તરી 18 માઇનસ 10 દુ 20. છેલ્લે જુઓ તમે છેદ સરખા કરવાના હતા આપણે, તો 8 તરી 24 ને 12 દુ 24, અહીંયા તો 24 થઈ ગયા, એટલે એક જ વાર 24 લખવાનું નીચે છેદમાં, બરોબર છે? હવે 18માંથી 20 જાય તો કેટલા રહેશે? માઇનસ 2, બરોબર છે? નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરીએ છીએ, નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરીએ છીએ, એટલે 2 તો જશે જ, પણ કેવા આવશે? માઇનસ અને 24. જો આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કરવું, બરાબર છે? જ્યારે આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કરીશ તો 12 દુ 24 એટલે માઇનસ 1ના છેદમાં 12. આની થઈ બાદ બાકી આ, બરોબર છે? આની બાદ બાકી થઈ. આવા ઘરે તમે બીજા એક્ઝામ્પલ લખીને અને જાતે કરવાનો પ્રયાસ કરી શકો છો. હવે આપણે જોઈશું કે ગુણાકાર કઈ રીતના થાય. આ આપણે જોયું અપૂર્ણાંકના બાદબાકી. હવે આપણે જોઈએ એના ગુણાકાર.
સિમ્પલ ગુણાકાર હોય આવા 23 ગુણ્યા 2 તો તમે ઇઝીલી કરી નાખો છો, 2 તરી 6, 2 દુ 4, બરાબર છે. આવા સંખ્યાના જ્યારે અપૂર્ણાંક હોય ત્યારે, સોરી ગુણાકાર હોય ત્યારે તમે ઇઝીલી કરી નાખો છો. પણ જો કોઈ ગુણાકાર તમારી જોડે આવું હોય 1/3 ગુણ્યા 4/8, આવું કોઈ ગુણાકાર હોય તો બી તમારે ગભરાવાની જરૂર નથી. આ બી એકદમ ઇઝી રીત થાય, આમાં કોઈ લસાવી લેવાની કોઈ જરૂર નથી, બરાબર છે. લસાનો ઉપયોગ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકીમાં જ કરવાનો, ગુણાકારમાં અને ભાગાકારમાં તેનો ઉપયોગ થશે નહીં. તો અહીંયા શું કરીશું આપણે? આનો ગુણાકાર આની જોડે, આનો ગુણાકાર આની જોડે. 1 ચોક 4, 3 અઠ્ઠા 24, 8 તરી 24. આ થઈ ગયો એનો જવાબ. આને અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં હજી ફેરવવું હોય મારે તો 2 ભાગ્યા 2 12. હજી બી ફેરવવું હોય તો 2 2 વડે ભાગ કરીશ તો શું આવશે? 1/6. બરોબર છે. આ બી આન્સર લખી શકો, આ બી આન્સર લખી શકો તમે, બરોબર છે. એકદમ ઇઝીલી છે, આ બી તમારો પ્રોપર આન્સર જ છે. હજી બી એક એક્ઝામ્પલ જોઈ લો ગુણાકારનું. 6/8 ગુણ્યા 5/5 એવું ગણીએ તો આનો બી ગુણાકાર આ થાય. 6 પંચા 30, 8 પંચા 40, 0 0 ગયા, 3ના છેદમાં 4, બરોબર છે. એટલે અપૂર્ણાંકના ગુણાકાર એકદમ સહેલા છે. એવી જ રીતના ભાગાકાર પણ એકદમ સહેલા છે. અપૂર્ણાંકના ભાગાકાર, બરાબર છે. અપૂર્ણાંકના ભાગાકાર પણ એકદમ સહેલા છે. જેવી રીતના તમે ગુણાકાર કર્યો એવી રીતના જ એનો ભાગાકાર છે. આ જ સંખ્યા લો તમે, 1/3 ભાગ્યા 4/8, બરાબર છે. જ્યારે ભાગાકાર કરો ત્યારે એક વસ્તુ યાદ રાખવાની કે આ જે પદ છે એને આમ જ લખો તમે, 1/3, પહેલું પદ એવું એવું જ લખો. પછી શું કરશો, આ ભાગાકારની જગ્યાએ તમે ગુણાકાર કરી દો અને આ પદ જે છે ને આ પદને ઉલટા લખી દો, આ પદને ઉલટા લખી દેવાના. એટલે 8ના છેદમાં 4. તો આ પદને મેં ઉલટા લખ્યું છે, અહીંયા ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો. હવે આ થઈ ગયું તમારા ગુણાકાર જ આખો. જેમ તમે ગુણાકાર કરો છો એમ જ હવે કરવાનું છે. તો 1 8 8, 3 ચોક 12. આ થઈ ગયો તમારો પ્રોપર આન્સર કે જે ભાગાકાર હતો, બરાબર છે. ભાગાકારનો હજી એક દાખલો તમે જોઈ લો.
ત્રણ ચતુર્થ. બરોબર છે? હવે શું કરવાનું છે? સોરી, ભાગાકાર કીધો તો મેં, ભાગાકારનો દાખલો. બરોબર છે? વચ્ચે ચોકડી એટલે ગુણાકાર, બરોબર છે? આવી નિશાની હોય તો ભાગાકાર, માઇનસની નિશાની હોય તો બાદબાકી, પ્લસની નિશાની હોય તો સરવાળો. હવે આ જે અપૂર્ણાંકના ભાગાકાર છે એમાં પહેલા સૌપ્રથમ જે આ છે 6 બારાંશ એવાની વાત લખી દેવાના. પછી આપણે પદ ઉલટાવાના છે એટલે ગુણાકાર કરવાના. 4ને ઉપર લખો, 3ને નીચે લખો, એટલે આ એક તમારે ગુણાકાર જેવું થઈ ગયું. ગુણાકાર તો તમને આવડે જ છે પહેલેથી, 6 ચોક 24, 12 તરી 36, બરોબર છે? તો આપણે બે લેક્ચરમાં અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આપણે શીખી ગયા, બરોબર છે? આવતા લેક્ચરમાં આવું જ કંઈક બેઝિક ગણિત સાથે આપણે નવું લાવશું. જય હિન્દ.